એક મામા હતા, એક મજૂર હતા, પછી એક ત્રીજા ભાગ્ય ભગવાન બન્યા.
હા.
અત્યારે અમારે કોઈ જાતની તકલીફ નથી, સરકાર કઈ નથી તો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. આજે ફરી પાછા અમે આવી ગયા છીએ. તમને તમે અમને સહન કરો છો એના બદલ
એના બદલ તમારો આભાર છે અને ખરેખર તમને બહુ સહન શક્તિ દીધી છે એટલે અમે એ ખુશીમાં.
તમે અમને સહન કરી શકો છો તો ખૂબ
મને તો સમજાણું, મને તો સમજાણું, હું તો કઈ માણા લાયક છું, આને સહન કરો છો એ બહુ જબરી વાત છે.
જોયું ભાઈ ભાઈ ફરી પાછા અમે જઈએ છીએ આ નવો નવો વ્લોગ બનાવવા.
હાય હાય હાય.
તો તમે અમારા બ્લોગમાં જોડાઈને રહેશો અને અમને સહકાર આપશો, સપોર્ટ આપશો, લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો.
Thank you, thank you, thank you, thank you.
જય માતાજી, હું છું અર્જુન ગઢવી ઉર્ફે ગઠિયાભાઈ. મને જણાવતા ખૂબ આનંદ થાય,
ये દિલ તુમ બિન કહીં લગતા
પણ તું કાંઈ તા કામ કરવા દે યાર. હેપી બર્થડે નો વિડીયો બનાવું છું યાર.
કા પણ શું તો બનાવવાનું તો બનાવ. હું ક્યાં તને કહું છું કઈ પણ
એ દિલ તું હવે રેવા દે ને ભાઈ, એ દિલ તું ને તે તું ને ટાણે છે, એ દિલ તું ને હવાર તું મહેનત કરું છું,
તો હું તને ક્યાં કઈ કહું છું? તું બનાવ ને. મેં તો કઈ કીધું કઈ
પણ વિડીયો બનાવું છું. તને ખબર છે કે હેપી બર્થડે છે કોકનો, અને એ દિલ તું હવે એ દિલ જ છે. હકાય એ દિલ
જોઈએ? મેં કઈ કીધું ભાઈ? હું તો મેં ગીત ગાધું, તમે સાંભળ્યું ને બધા. બધા જો આ બધા જોયે છે ને પૂછી લે, મેં હું કઈ કીધું કઈ?
મારો હાથ ઉપડી જાય. હો,
હા, હાથ ઉપડી જાય.
રેવા દે, રેવા દે, રેવા દે, હાથ રાખી દો.
આ તું તારો જન્મદિવસ છે ને એટલે રેવા દઉં છું ને
હા હા, એટલે નથી મારવો, નથી મારવો.
હા, આજે અમારા આને હેપી
આજ આને આને
હા, Hello hello guys, thank you બધાને, જય માતાજી.
બર્થડે છે, પૃથ્વીને હેપી બર્થડે છે. Happy birthday Prithvi. હા, જો એને ફોન આવ્યો, ફોન આવ્યો.
રેવા દે.
એ દિલ. હા, હાલો હાલો.
હા, અવાજ કરતો. હા, અને છે ને હમણાં બજાજ વાળાનો ફોન આવ્યો હતો. હું કહેતો હતો બજાજ વાળા તને?
બજાજ વાળા મને કે તો ગામમાં ક્યાં ભેગો થાય? મેં તો કાં મને કે ખાલી તમારા ચાર હપ્તા બાઉ છે,
હા, બસ ખાલી ચાર જ ખાલી.
ખાલી ચાર. પછી એના પછી બીજી એક ફાઇનાન્સનો ફોન આવ્યો, તમે ક્યાં છો?
હા હા,
મેં તો હું અહીંયા જ છું. તો કે કેટલા હપ્તા? તો કે ત્રણ. મેં કાંઈ વાંધો નહીં. પછી ક્રેડિટ કાર્ડ વાળો ફોન આવ્યો. અને આ બધું થવાનું કારણ સવારમાં એ મને આશીર્વાદ દીધા, નહીં ચાલુ છે બોલ.
લીધા છે.
હલો, આશીર્વાદ પાછા લઈ લો બસ.
પાછા લે, ખેંચ ખેંચ ખેંચ.
પાછા ખેંચી લે, પાછા ખેંચી લે. તો આને છે ને પાછા આશીર્વાદ ખેંચી આવે. જો જો, ઈચ્છા પકડી કે જીતા પકડી શકે એને છે ને.
એ જીતાની કે સોનાના છે
હા, લઈ લીધા પાછા આશીર્વાદ લઈ લીધા છે. હવે જી થાય.
અને મારા વાળ સોનાના છે, અને હવે સોના આ વાળ કપાવી પછી હું માંગ બધાની ભરી દઈ. અને ગામ લોકોને કહેવા વિનંતી છે કે હું માણસ ખરાબ નથી, સમય ખરાબ છે.
કોઈને કહેતા નહીં હાલપુર બાજુ નીકળો છે.
સમય બલવાન હે,
હા,
કોઈ નહીં ગયું, કોઈ નહીં ગયું.
સમય સમય બલવાન હે.
આ વાત કોઈને કહેતા નહીં કે આપણે લાલપુર રોડ પર નીકળી ગયા છે.
હા હા હા, ભલે, હાલો,
બધા ગોતે છે ને એને મૂળ કહેતા નહીં.
ભલે ભલે.
આ મામા આવ્યા, મારા બજાજ ફાઇનાન્સની વાત સાંભળી અને કીધું હું ટેન્શન છે ભાણેજ?
હા
મેં કીધું મામા ખાલી લોનના હપ્તા નથી ભર્યા. તો એ કહે છે કે મેં માંડવી વેચવાની છે.
હા
પેલે બે ભાગ્યા હતા, એક મામા હતા, એક મજૂર હતા, પછી એક ત્રીજા ભાગ્ય ભગવાન બન્યા.
હા હા, ભાઈ ના
હવે કે ચોથો ભાણે તું ભાગ્યો. હવે જે થાય બધું ચાર જણા ચાર જણા વચ્ચે અત્યારે હવે મામાએ માંડવી રાખી છે.
રાખી છે ને
જી જેના ભાગ્યમાં આવે ને એ બધાને મળે. એટલે બે હપ્તા ભરાય મારા.
બે હપ્તા ભરાય ને.
ડાયરો
ડાયરો બેઠો છે ને, બધા બધાની માંડવી બહુ સારી, બધાને છે ને આ લોકોની બધાને માંડવી બહુ સારી થઈ છે. માંડવી બધાને બહુ સારી થઈ તમારે નહીં? મને સમાચાર થયા છે એમને.
હા, બહુ બહુ ભારી થઈ.
આ બધાની માંડવી બહુ સારી થઈ છે એમ બધા કહે છે બધાને. હે, તમારે બધે માંડવી બહુ સારી થઈ છે નહીં? એમ ને? ચાલી ચાલી મણ થઈ છે માંડવી અહીંયા.
ત્યારે મજૂરની જરૂર નથી ને, મજૂર નહોતા આવતા, એટલે ભગવાને વરસાદ મોકલી દીધો, મજૂરની જરૂર ના પડે.
હે
વરસાદ મોકલી દીધો એટલે એ કામ થઈ ગયું. અને જીરાના ટાણે જયારે વરસાદ જોતો હતો ત્યારે ટાણે આવી ગયો, એટલે પાણી ભરપૂર.
આવી ગયું ભરપૂર
હવે જીરું સારું થાય.
એટલે અત્યારે અમારે કોઈ જાતની તકલીફ નથી. સરકાર કઈ ન દે તો વાંધો નહીં.
નથી ને?
અને સરકાર એક નમ્ર સરકારને એક નમ્ર વિનંતી છે, જે થોડા ઘણા પૈસા વધે ને એ તમે રાખજો, હવે અહીંયા ના મોકલતા. એ અમારા બધાનું અહીંનું કહેવાનું છે.
અમારા બધાની સહાય છે તમારા અમારા તરફથી.
સાહેબ, તમારા છોકરાઓને હારી નિશાળમાં ભણે ને અમે રાજી છીએ. તમારા છોકરા હારી નિશાળમાં ભણે ને એ અમે ખેડૂત મિત્રને બધાની, જ્યાં પણ ખેડૂત મિત્ર રહીએ છે એની સહાય છે, જેટલી સહાય આવે ને એ છોકરાને તમારા ભવિષ્યમાં વાપરજો.
બરાબર
એવી અમે તમારે આ શું કે કઈ દે ગ્રાન્ટ, એ અમારા તરફથી ગ્રાન્ટ,
ગ્રાન્ટ
અમારા તરફથી તમને અમારા તરફથી તમને છે ને
એ અમારા ખેડૂત તરફથી ગ્રાન્ટ.
તમને
સરકારને ગ્રાન્ટ આપીએ છીએ કે અમારે કોઈ સહાય જોતી નથી, અમને ટેકો દેવાનું રહેવા દ્યો
જતી નથી.
તમારા છોકરાને તમારા માટે ગાડીઓ હારી લેજો,
તમે. હા.
એના માટે તમારા છોકરાનું ભવિષ્ય સુધારજો, તમે સારી ગાડીમાં ફરજો, એ અમારા ઉપરથી તમને ગ્રાન્ટ છે.
હા, ગઠિયો છે ને કઈ નવા નાટક કરવા જાય છે. તો જો હમણાં કંઈક છે ને નવા નાટક કરવાનું છે, હવે શું કરશે ખબર નહીં. કઈ કંઈક નવા નાટક કરે છે, તમે જોજો.
કડક બ્રેક લગાવવાનું છે તો લગાવી દે. થોડા ખબર હે કે હિન્દી જડે કડે કુછ હું નહીં, ઇનકે વિચાર યાદ ના હું ધોતરે
કચ્છીમાં બોલે જો. હા,
બરોબર.
આ જય માતાજી.
હમ વાંથી આવી લાવજો ને મોટા કરાવશે એમ કહે છે.
અમારા કેમેરામેન હાણે કે
હા, ખબર નહીં આ ક્યાં લઈ જશે લઈ જશે ખબર નથી પડતી ક્યાં લઈ જશે ને.
હા, ગઠિયાભાઈ ગઠિયાભાઈ ઓલા ગઠિયાભાઈ જેસીબી જેસીબી ના કારીગર આ પોતે. તમે તો કે આ પૈડા કાપો છો. અરે એ આ તો નેક્સ્ટ ટાઈમમાં કામ કરું છું, ઓલું પેલે કરું છું.
આ ગઠિયો જ કરે આવું.
હાલ છોટું પહોંચે છે તો ખબર કે ભાઈ અમે છે ને અમારે લંબુભાઈનું જેસીબી સમૂહ કરવાનું છે, તો અમારે તમે આ ગઠિયાભાઈ તમે ઓલું નામ છે તમારું જેસીબી બહુ હોમાં હારા કરો છો, મને નથી લાગતું ઊંચો જ.
આ આ ગઠિયા ભાઈ,
ભૂલી ગયો ભૂલી ગયો.
જેસીબી આમાં કરે, ગઠિયાભાઈ ક્યાં છે?
વાંધો નહીં, અહીંથી કટ નાખી દેવું, પાછું જ કરવું છે.
હા,
હાલો હાલો પાછા હાલો.
ફરી પાછું જાય છે.
લઈ ગયો
અમારે બહુ મહેનત પડે, તમે જોજો આમાં.
આ જેસીબી આમાં કરે ને એ ગઠિયાભાઈ ક્યાં છે?
Three two one start.
આ ભાઈ પૂછવા. આ ભાઈ, આ ભાઈ, એ ભાઈ સાંભળો તો ખરા. અલા હું કે જેસીબી રિપેર કરે કારીગર છે એ કોણ?
બોલો. ઈ કોણ? ઈ કોણ? એ ગઠિયાભાઈ કોણ? ઈ ગઠિયાભાઈ ક્યાં? ગઠિયાભાઈ ક્યાં મળશે?
ફરી ભૂલી ગયા, ફરી ભૂલી ગયા. कहना क्या चाहते हो?
કોણ હશે? આ ભાઈ ને પૂછ. હાલો તો. આ ભાઈ, આ જેસીબી રિપેર કરે એ ગઠિયા ભાઈ ક્યાં મળશે?
ઓહો, તમને એમ નથી લાગતું કારીગર હું પોતે જઈશ?
તમે તો નથી લાગતા ભાઈ.
અરે હું છું યાર ભાઈ કારીગર.
ના ના, તમે નથી ભાઈ, કાકુ જ છે.
હા, તમારે કરાવવું છે જેસીબી તો ભલે, નકર નથી આવું મારે.
ના ના, હાલો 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 ભાઈ, મૂંઝાવાનું ના હોય.
હે? અરે
હાલો, તમે જ છો.
કંડા લખી
અરે જેસીબી હમા, જેસીબી મેં આટલા જેટલા હમા કર્યા ને એ કઈ હજી હાઈલા નથી કોઈ દી.
મને તો નથી લાગતું તમે.
હે, મારી શંકા મારા ઉપર નથી આવું મારે
ના ના ભાઈ ભાઈ, હાલો.
મારો છો તો શંકા કરો.
ના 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 ના, તમે જ છો.
અરે યાર, તને મારા કિસ્સા હું કહું તને ખબર, મેં જેટલા જેસીબી,
મને
સ્ટાર્ટ.
હવે તને છે ને હું મારો કિસ્સો સંભળાવું.
સાચું છે.
લે નથી
ના ના, એવું ના મોટા ભાઈ, મારા ના
જો એક વાર છે ને લાલપુર ગામમાંથી હું જેસીબી લઈને આવતો હતો.
સાચે.
હા લે વળી પછી લાલપુરમાં આવતો અને વચમાં બ્રેક ગઈ, ગેરનું દાંડિયું ગયું.
કલમાં તો જે કલેજો નો તો જે ખાલી રિએક્શન
હા, કોઈ ભૂલી જાય
હા હા
યાર, મુજી ગાલ શું પેરે આ ચૂંદો મારો કિસ્સો સાંભળો.
હા,
હા તો હલો સાંભળી લઈ, બીજું શું થાય? બરાબર થાય. પાછા હું ચૂંદો કે હું લાલપુર રોડ ઉપર આવતો હતો અને ઢાળિયામાં બ્રેક ગઈ મારી બને નહીં.
હા હા, એ તો બરોબર.
ગતિ તો ગતિ છે.
અરે ભાઈનું જ છે ને, એનો કોચે વચમાં કોચે પાછો પકડ નાખી જલ્દી તું ભાઈ પકડ
હા, કોચિયા ગઠિયા. હા,
હા પકડ.
મારે.
હા ભાઈ, હાલ ભાઈ, હાલ નહીં, હાલ.
સ્ટાર્ટ.
હવે છે ને મારે કાબિલિયતનો કિસ્સા સંભળાવું તમને.
કઈ દ્યો ને હવે, બીજું શું થાય?
અરે લાલપુર રોડ ઉપરથી આવતો હતો હું અને જેસીબી લઈને, અને ઢાળિયામાં બ્રેક ગઈ ફેલ,
હા, હાચે ને ફેલ થઈ ગઈ.
પાછી ફેલ, ગેરનું દાંડિયું પડી ગયું. અને પછી જે મેં જેસીબી આયલું જ આયલું જ આયલું, આમ જાય આમ જાય, તો ખોટું બોલું
હાચે હાચે હાલો હાલો ભાઈ ભાઈ ભાઈ
પછી જેસીબી જાય આમ, પછી જેસીબી જાય આમ, અને જે પછી પુલિયું આવ્યું. પુલિયા આગળ જેસીબી માં મેં આંગળી ભરાવી અને ફેરવ્યો ફેરવ્યો ફેરવ્યો, તા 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 તા.
બસ.
હું મેં જોડો ટુ વન સ્ટાર્ટ.
અને પછી મેં સૂંઢ લીધી છે ને
સોંડડી આગળથી સોંડડી આગળથી પાછો પડતો નથી, યાદ કઈ જાય છે.
ટકાઈ દીધે હો તું કે તમારે તમારે ધકી રહ્યો.
થકી રહ્યા.
એ હોય તો રિએક્શન આનું કલાક.
લુગડો ખોલા એ તો અહીં જોયો.
અને હા, પાછી સૂંઢડી, હું વાસલી સૂંઢડી છે.
इसका मतलब क्या ये ये
હાલ હાલ હાલ.
હાલો હાલો, પાછો પાછો, હાલો, રીટેક હાલો, રીટેક હાલો.
અરે વાત નહીં સુન.
સ્ટાર્ટ.
એને
ઓય ઓય ઓય.
એને તો અહીંયા જ લંબો કરી મારી સૂટ મેં ભરાવી.
અરે દાંતે વાળા કે ક્યાં કરે. હાલ હાલ
હાલો
આ ગઠિયો ભાઈ ક્યાં ના આ શું કરે?
મારે તું ગલજી લાલ થઈ, લાલ થઈ, લાલ.
હલો હાલો, જલ્દી કરો, જલ્દી કરો, પાછો હાલો. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ પાછા અહીંયા જ્યાં હતા અહીંયા, કાલે આવ્યા હતા અહીંયા જ. તો
આજે થોડાક દેડસો રૂપિયા મને મળ્યા, એ બદલ મેં દાઢી ને બાલનું કરાવી નાખ્યું સેટિંગ, કેમ કે લાઈવ થયું હતું ત્યારે બહુ ખીજાતા હતા, એટલે એ કરાવો.
હા, તો છે ને કમેન્ટ કરજો કેવો લાગ્યો બ્લોગ અમારો. ભલે, જય માતાજી.
જય માતાજી.
હા, ભલે ભલે.